ચાલો મિત્રો, જોઈ શકો છો મિત્રો, આપણે આમાં ચાલીસ પચાસ લીટર જેવું સાઈઝ પાડી દીધી છે ખડમાં. ખડ વીયું જાય છે, એક ભાઈ રહ્યા છે, ખબર પડે આપણને કાં ફૂગ વહી જશે ને કાં ખડ વહી જશે. ચાલીસ લીટર સાઈઝ ને પાંચેક લીટર જેવું ગોખળ પાડી દીધું આમાં. કાં ફૂગ વહી જશે અને કાં નેપેલ ખડવી જવાનું. મને તો એવું લાગે ફૂગ જ વહી જાય. આપણે કંઈ ક્યાં એક આખું વૈદનું ભર્યું હતું, એમાં ભર્યું હતું ગૌખળ, એટલે નાખી દીધું એમાં. બે કેળા નીંદવાના રહી ગયા, આવડા એક ના બીજો. એ આંટો મારવા આપણે આવી ગયા છીએ. જો મિત્રો, આવી ડુંગળી છે. અમુક અમુક ગાડી પડી જાય જાય. મુંડા ત્યાં નીકળ્યા નહીં, કાલે મુંડાનું પાયું છે, તે મુંડો દેખાતો નથી પણ આમાં. અને મુંડાની દવા પાઈ તે મુંડાની અણસલેની જીવ જંતુ બધું ગમે એ નીકળો જાય. કાંઈ હશે નહીં. જમીન જમીન જંજ્ય રોગ, જમીનનો લગતો નહીં રોગ હોય, નકર તો જાય ડુંગળી બહાર પડી હોય અને એ રીતે નહીં દે એટલે મૂળી પાછું મીચ દેતું હોય, ટૂંકમાં ડટાઈ જાય ને આમ. એ રીતે ડુંગળી છે આપણે એટલી ઘાટી. થોડાક દી પછી પારવાનું શરૂ કરવું. જો આવી ઘાટી છે, બહુ રાગે રાગે કહેવાય, બહુ ઘાટી નહીં બહુ પારવી નહીં. એક ખડ લઈને રહ્યા છીએ તો જો આવું ખડ થઈ ગયું. ડુંગળી બધા કાઢી નાખી. ડુંગળીના ભાવ તો મિત્રો ગમે એવા રે. જો આપણે તુર સામે ઊભી ફાલ ક્યાંક ક્યાંક આવે છે, એમાં નીચે હતો દેશી ગુવાર, એ તો એક ખૂંટી આવી ગયા, સરી ગયા. એમાં હેઠે દેશી ગુવાર હતો. હા, માલિકા જાવું જાવું નહીં થતું. જો મિત્રો, એ ડુંગળો છે. આમાં તો કાલે આપણે હાથી આંખો આવ્યા હતા. આવો ફાલ છે.
જો પાછ હમણાં દવા છાંટવાની હીવળીની. જો આ તુર છે, જો આ ફાલ, આ શીંગ આવી જાય. બધા છોડવા નહીં થાય. જો આ બે છોડવા નહીં થાય, ત્રણ છોડવા. આવા ફાલ ઉઘડા. જો જોઈ શકો મિત્રો, આ તુર છે આપણે પારી પારી છે માલિક. જો આવી તુર બે એક નીકળી એક સાયા છે, બે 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 મેં હતા. આ છે જૂનાગઢી તુર. જો બેઠા હોય તો આવડે આવડે લાગે. જો આવડે આવડે બેઠા હોય તો લાગે. ફૂલડા જો આ ઉગડા. તમારે કોઈને મિત્રો સોળી ઉતરતી હોય, કેવો ભાવ આવે છે જરીક કોમેન્ટ કરજો. આપણને તો કાંઈ બહુ ખ્યાલ નહીં, પણ કે છે બે હજાર આજુબાજુ છે ભાવ અત્યારે. લાઈનમાં નડવા લઈ ગયા. હા, એ થોડું ઘણું નુકસાન તો આવે જ તે. એમાંથી વ્હીલ વી ગયું, મોટું વ્હીલ આવે ને.